અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં જમીન વિવાદને લઈને ચોંકાવનારો બનાવ બન્યો છે. રાજુલાની મામલતદાર કચેરી પાસે બનેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં હચમચાવી દીધી છે. મહેબૂબભાઈ હકીમભાઈ જોખિયા નામનો યુવક જમીન સંબંધિત કાગળો આપવા મામલતદાર ઓફિસે ગયો હતો. કચેરીથી પરત ફરતા સમયે અચાનક જાફરભાઈ યુસુફભાઈ અને અન્ય એક વ્યક્તિએ તેને ધોકા અને લોખંડના પાઇપ વડે માર માર્યો હતો. આ હુમલામાં મહેબૂબભાઈને ગંભીર ઈજા થતા તાત્કાલિક સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ છેલ્લા કેટલાક દિવસથી સારવાર ચાલી રહી હતી, પરંતુ આજે સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું છે. યુવકના મોત બાદ પરિવાર અને સ્થાનિકોમાં શોક તેમજ રોષનો માહોલ વ્યાપી ગયો છે. ત્રણેય આરોપીઓ સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જમીન વિવાદ જેવા મામલે એક નિર્દોષ જીવ ગુમાવવાથી સમગ્ર રાજુલામાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. આ બનાવ રાજુલામાં જમીન સંબંધિત ચાલતા વિવાદોની ગંભીરતા પર પણ પ્રશ્નાર્થચિહ્ન ઊભું કર્યું છે. એક પરિવારનો એકમાત્ર સહારો રહેલો યુવક હવે નથી રહ્યો અને દુઃખ આખા શહેરને ઝંઝોડી ગયું હોય તેવો માહોલ સર્જાયો છે. નમસ્કાર.